Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે કાયદો વ્યવસ્થાની સ્થિતિનો હિસાબ કિતાબ આપ્યો હતો. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે કાયદો વ્યવસ્થાની સ્થિતિનો હિસાબ કિતાબ આપ્યો હતો. સાથે આગામી લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યનું પોલીસ તંત્ર એક્શન મોડમાં છે. આ અંતર્ગત અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનો ચિતાર આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે આપ્યો. એટલું જ નહીં, સાથે જ અમદાવાદ એસપી રિંગ રોડને અમદાવાદ શહેર પોલીસ હદમાં સમાવવા માટે ગૃહ વિભાગને પ્રસ્તાવ પણ મોકલવામાં આવ્યો. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે પોતાના 6 મહિનાના કાર્યકાળનો ચિતાર આપ્યો, જેમાં તેમણે કરેલી કામગીરીના સંપૂર્ણ લેખાજોખા રજૂ કર્યા હતા. અમદાવાદ શહેરની ફરતે આવેલી ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વના માનવામાં આવતા સરદાર પટેલ રિંગ રોડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ શહેરની ફરતે આવેલ કુલ 175 કિલોમીટર અંતરના રિંગ રોડ પોલીસની હદની દ્રષ્ટિએ વાત કરીએ તો 80% ભાગ અમદાવાદ શહેર પોલીસ હેઠળ સમાવેશ થાય છે, જ્યારે બાકીનો 20% રિંગ રોડ અમદાવાદ ગ્રામ્ય અને ગાંધીનગર પોલીસ હદ વિસ્તારમાં સમાવેશ છે. હાલ ટ્રાફિક નિયમનની બાબતમાં ગાંધીનગર અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ હદમાં હોવાથી કામગીરીમાં ઘણીવાર સમસ્યા ઊભી થાય છે. જેથી અમદાવાદ શહેર પોલીસ દ્વારા રાજ્ય સરકારના ગૃહ વિભાગને રિંગ રોડ આખો પટ્ટો અમદાવાદ શહેર પોલીસની હદમાં સમાવવા માટે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા તેમના 6 મહિનાના કાર્યકાળ પૂર્ણ થયો છે, ત્યારે તેમના આવ્યા બાદ કામગીરીનો હિસાબ કિતાબ મીડિયા સમક્ષ રજૂ કર્યો. એ દરમિયાન અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે રિંગ રોડની હદ બાબતે મહત્વપૂર્ણ જાણકારી આપી. આ ઉપરાંત તેમણે એ પણ કહ્યું હતું કે જે વિસ્તારમાં દેશી દારૂનું ચલણ વધારે હોય અને આ વ્યવસાય સાથે સંકળાયેલ હોય તેવી વિધવા બહેનો અને લોકોના પુનર્વસન માટે અભ્યાસ કરીને એ દિશામાં કામગીરી કરવામાં પણ આવશે. પોલીસ કમિશનર દ્વારા કેટલાક મહત્વપૂર્ણ આંકડાકીય બાબતોની જાણકારી પણ આપવામાં આવી, જેમાં 1 ઓક્ટોબરથી 31મી જાન્યુઆરી સુધી શહેરમાં 55,000 લીટર દેશી દારૂ અને 5,73,937 બોટલ વિદેશી દારૂનો નાશ કરાયો છે, જેની કિંમત 8 કરોડ 15 લાખ 94 હજાર થાય છે. આ ઉપરાંત પોતાના કાર્યકાળ દરમિયાન મહત્વપૂર્ણ સિદ્ધિ પૈકી કુલ 880 ગુનામાં પકડાયેલ 4 કરોડ 9 લાખનો મુદ્દામાલ પરત આપવામાં આવ્યો હોવાની વાત કહી છે, જેમાં સોના ચાંદીના રોકડ રકમ વગેરેનો સમાવેશ થાય છે. આ સાથે જ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના રાજીવ મોદી સામે નોંધાયેલ બળાત્કારની ફરિયાદ મામલે તપાસ સંદર્ભે પણ નિવેદન આપ્યું અને કહ્યું કે હાઈકોર્ટના નિર્દેશ પ્રમાણે તે બાબતે કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં અને રામોલ પોલીસ સ્ટેશનની હાથમાં આવતા ઉમિયાનગર વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંક બાબતે પણ કાર્યવાહી કરવામાં આવી રહી હોવાની વાત કહી હતી.
થોડું જનરલ ચર્ચા પણ કરી લઈએ. અને એક જે ઇમ્પોર્ટન્ટ કામ જે આપને લાગ્યા કે આપના ધ્યાનમાં લાવવા જેવું છે એ છે, પોલીસ સ્ટેશનમાં તમે જોતા હશો કે વાહનો પડ્યા છે, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, તો એના નિકાલ માટે આપણે છેલ્લા 4 મહિનાથી ખાસ ઝુંબેશ ચલાવવામાં આવેલી હતી અને એમાં જે પરિણામો આવ્યા છે એ આપને ફક્ત જાણ માટે આપણે જણાવીએ 1/10/2023થી 31 જનવરી 2024, એટલે 4 મહિનામાં જે પોલીસે મુદ્દામાલની જે ઝુંબેશ ચલાવી એમાં 5,73,937, એટલે એ તો ઇંગ્લિશ દારૂની બોટલો, વિચારો કે 5.5 લાખથી ઉપર બોટલો, 55,000 લીટર દેશી દારૂ વગેરેના મુદ્દામાલ, જેમાં આ જે ઇંગ્લિશ દારૂ છે એની કિંમત છે 8 કરોડ 15 લાખથી ઉપર. બાકી હરાજી જે કર્યા છે વાહનો, તમે જોતા હશો કે મોટરસાઇકલો પડી છે, જૂના જૂના ફોર વ્હીલર પડ્યા છે, 684 વાહનોની હરાજી કરી. આ પછી જે ખાસ છે કે મુદ્દામાલ અમુક કોર્ટ નિકાલ થઈ જાય, કોર્ટ કહે છે કે આ મુદ્દામાલ તમે પરત આપો, એમાં જે વાહનો છે 1372 વાહનો, 20 કરોડથી ઉપરના વાહનો જે તે કોર્ટના હુકમ મુજબ એના માલિકને પરત આપ્યા છે. આ સિવાય જૂના મુદ્દામાલ સોના ચાંદીના હોય, દાગીના કે બીજા મુદ્દામાલ હોય, એને પણ 880 ગુનાના 4 કરોડથી ઉપરના એના પણ મૂળ માલિકને પરત કર્યા છે. આમ તમે આખા સરવાળા કરો તો કુલ 33,22,98,657 રૂપિયાના જે મુદ્દામાલ છે એ છેલ્લા 4 મહિનામાં પોલીસ સ્ટેશન અને એના અમલદાર અને સુપરવાઇઝરી અધિકારીઓના મહેનતથી ઓછા થઈ ગયા છે. એટલે વિચારો કે પોલીસ માટે જે સાફ સફાઈ પોલીસ સ્ટેશનમાં થઈ છે, સ્પેસ કેટલા વધ્યા હશે, એ ખાસ કરીને એક નોંધપાત્ર કામગીરી છે. અને આ પૈકી અમે બે ત્રણ આપને દાખલારૂપ જણાવવા માંગીએ કે અમુક કેટલા કેટલા જૂના કેસો હતા. જૈસે એક દાણી લીમડાના કેસ છે 2001ના, જેમાં એક કોઈના ઘરમાંથી ઘરફોડ ચોરી થઈ હતી અને 60,000ના, તે વખતની કિંમત 60,000ના સોના ચાંદીના દાગીનાના હતા. એના કેસના નિકાલ પણ થઈ ગયા અને કંઈ બહુ એટલે પોલીસને જ્યારે ખ્યાલ નહીં આવ્યો તો એના અરજદાર મળ્યા નહીં, એટલે અરજદારને એના કંઈ ગોતી, એના એડ્રેસ જુદા હતા, એના પછી અરજી કરાવી, એને કોર્ટથી ઓર્ડર મેળવી અને મુદ્દામાલ 60,000 ઉપરના પરત કરાયા. આ સિવાય કાલુપુરના પણ એ જ છે કે 15,000ના સોનાના એના ચેન વગેરે હતી, એના એ સરનામે મળ્યા જ નહીં. એના પછી વકીલના સંપર્ક કર્યો, પછી એ ટૂંકમાં ગોતીને એના અરજી કરાવી, એને પરત કરાયા. એવી રીતે એક 2002 સોલાના કેસ છે, જેમાં માણસ સામાન્ય હતા, ચાંદી વગેરેના એના દાગીના હતા, એના માણસની મૃત્યુ થઈ ગઈ હતી, એટલે એના વાઈફને ગોતી એને અરજી કરાવી. એવા ઘણા બધા કેસો છે જે 20-20 વર્ષ જૂના જે કેસોના મુદ્દામાલ છે એના પણ પોલીસે બહુ એફર્ટ્સ કરીને નિકાલ કર્યા છે. ખરેખર આ પ્રશંસનીય કામગીરી એક તો પોલીસે આ કરી છે. એક તો આ આપણે આ મુદ્દામાલ અંગે તમે કોઈ પૂછવા માંગતા હોય તો બતાવો.
આ સિવાય જે કામગીરી સિવાયના આપણે પ્રેસ not આપને મળી જશે. આ સિવાય પોલીસના જે મુખ્ય કામ હોય છે એ ગુનાખોરી, ગુનાને અટકાવવાનું, ગુના શોધવાનું, બરાબર છે, અટકાયતી પગલાં અસરકારક હોય તો એમાં પણ પોલીસે ખાસી સારી કામગીરી કરી છે. હું 6 મહિનાના આંકડા જ આપને આપીએ, એટલે હું 31 જુલાઈના રોજ અહીંયા જોઈન કર્યા હતા, એટલે 1 ઓગસ્ટ 23થી 31 જનવરી 24 સુધી અને આ 6 મહિનાના જૂના સરખામણીમાં આપણે જોઈએ તો મોટા જે ગુના હોય છે, ખૂન, ધાડ, લૂંટ અને ઘરફોડ, એ આપના ચાર એક મેન જોઈએ તો ખૂનના ગુનામાં સરખામણી કરીએ તો 14 ટકાનો ઘટાડો છે. ડેકોઇટી 8 હતી ગયા વર્ષે પણ, એ 6 મહિનામાં 8 હતી, એટલે એ સરખી જ છે, પણ આઠે આઠ ટકા એને ડિટેક્શન ડેકોઇટીના 100% છે. રોબરી જે છે એમાં આ 6 મહિનામાં 50 હતી, ગયા વખતે 81 હતી, એટલે એ 38% રોબરીમાં ઘટાડો છે. અને હાઉસ બ્રેકિંગ જે ઘરફોડ હોય છે, દિવસની ઘરફોડમાં પણ 22 ટકાનો ઘટાડો છે અને રાતની ઘરફોડ જે છે એ આ 6 મહિનામાં 195 થઈ છે, ગયા એક સરખામણી સમયમાં 217 થઈ હતી, એટલે એમાં પણ 10 ટકાનો ઘટાડો છે. તો આ જે થયો છે એ પોલીસના એટલે ઇફેક્ટિવ સુપરવિઝન, એટલે પોલીસ બરાબર નાઇટ રાઉન્ડ કરે. નાઇટ રાઉન્ડની અમે નવી સ્કીમ ગોઠવી છે, રેડ એલર્ટ સ્કીમ ગોઠવી છે. ટૂંકમાં જે પોલીસના જે મૂળ કામ છે એ પોલીસ વ્યવસ્થિત કરે, નાગરિકોની સુરક્ષા એને લાગે કે એને, અને પોઝિટિવ પોલીસિંગ, જેને કે પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ, કે લોકો અરજદાર આવે, ગુનો બન્યો હોય તો પોલીસ નોંધે, એને ધક્કા ખવડાવવું ના પડે, એ રીતેની આપણે પોલીસિંગ હાલ કરી રહ્યા છીએ અને અમે અસરકારક આપણે કામગીરી જોઈ શકીએ. અમુક હિસ્ટ્રી શીટરો હોય, એટલે ઘરફોડ કરે, ચોરીને છૂટી જાય, ફરી બીજી વખત ચોરી કરે, એની સ્પેસિફિક ચેકિંગનો આપણે એક સિસ્ટમ ગોઠવ્યો છે, ચેકિંગ પણ કરે છે. ટૂંકમાં આ કહી શકીએ કે આ ઇફેક્ટિવ પોલીસિંગથી સતત ક્રાઇમ પણ કાબુ હેઠળ છે.
ભવિષ્યમાં ઇલેક્શન આવે છે, તેને લઈને પોલીસની કામગીરી કે તૈયારીઓ શું છે? અત્યારથી કોઈ શરૂ થઈ છે કે નથી? થોડું બ્રીફ કંઈ કરી શકાય એવું હોય તો.
નહીં, અત્યારે ઇલેક્શનની જે મેન મેન જે તૈયારીઓ છે ગ્રાઉન્ડ લેવલની ચાલી રહી છે. અમે પણ અમુક બૂથોની વિઝિટ કરી છે, સંવેદનશીલ બૂથોની, અને એમાં જ્યારે ચાલશે એમાં આપણી બધી વ્યવસ્થા ગોઠવાઈ જશે. આપણે બધી રીતે આમાં સક્ષમ છીએ અને વ્યવસ્થિત પોલીસ કાર્યવાહી કરશે ઇફેક્ટિવલી. આ ક્રાઇમ હેઠળ કે મુદ્દામાલ હેઠળ આપ કોઈ ઓર કોઈ પૂછવા માંગતા હોય તો આ એક જે મેઇન કામ છે પોલીસનું હોય કહી શકું. દેખો, ગુજરાત મેં અમદાવાદ સૌથી you know જે હેવી સિટી ગણાય, એમાં ક્રાઇમ પણ છે. પોલીસની જે સ્ટ્રેન્થ છે, 12,000થી ઉપરની અહીંયા પોલીસ સ્ટ્રેન્થ છે. એટલે તમે વિચારી શકો કે પોલીસ પોતાના પણ એના એડમિનિસ્ટ્રેટિવ પણ કામ કમિશનરના પાસે હોય છે. વેલફેરમાં પણ આપણે ધ્યાન આપી રહ્યા છીએ. વેલફેરમાં કેન્ટીન હેડક્વાર્ટરમાં શરૂ કરી છે. સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ પણ, પહેલાં દાખલા તરીકે સ્પોર્ટ્સમાં કોઈ બહુ ધ્યાન નહીં હતું, આપણે એન્કરેજ કરીએ સ્પોર્ટ્સના. આપણે અમુક ટૂંક સમયમાં એક સ્પોર્ટ્સની એક મીટ કરવાના છીએ અમદાવાદ શહેરમાં, એની પણ પછીથી આપને જણાવી જ્યારે શરૂ થશે. બાકી વેલફેર સિવાય જૈસે બ્લડ ડોનેશનના કેમ્પના પણ દર મહિને બ્લડ ડોનેશન કેમ્પ યોજાય ઝોન વાઇઝ, એટલે આ વખતે આ ઝોનમાં, એટલે દર મહિને બ્લડ કેમ્પ યોજાય, એની પણ આપણે ઓર્ડર કર્યા છે. ટૂંકમાં બધી જ પાસાઓ જોઈને પોલીસ અત્યારે કામ કરી રહી છે.
સર, એક પ્રકારનો ગુનો હજુ કન્ટિન્યુ બની રહ્યો છે, ખાસ કરીને આંગળીયા પેઢીને ટાર્ગેટ કરવાનો, જેમાં લોકો
નહીં, આંગળીયા પેટીના એવા કોઈ બહુ નોંધપાત્ર કંઈ ગુનો એવો તો આપણે ધ્યાને નથી. તમે
સર, આંગળીયા પેઢીના ત્યાંથી પૈસા લઈને જતા લોકોને રેગ્યુલર ટાર્ગેટ કરવામાં આવે છે ઘણીવાર.
નહીં, આ કોઈ છેલ્લે ક્યારે કોઈ ગુનો બન્યો હોય એટલે આપણે ધ્યાને
હમણાં ચાંદખેડામાં જ બન્યો છે.
ક્યારે આપણે
એટલે એના માટે સર, કોઈ ઇફેક્ટિવ ખરું કે પ્રોપર લિંક કે ગેંગ પકડાતી હોય? કારણ કે હજુ સુધી
નહીં, આ આંગળીયા પેટીના એવા લૂંટાયા હોય તો આપણે હાલમાં છેલ્લા તો કંઈ એકાદ બે મહિના તો ધ્યાનમાં નથી. કદાચ અમુક બન્યા હોય પહેલાં તો એ પકડાઈ ગયા હોય.
હમણાં
સર, પોલીસ હેલ્થ વિશે કેવા પ્રકારની આગામી?
જાન્યુઆરી બે.